શહેરના વાઘોડિયા રોડ સૂર્યનગર ગરબા ગ્રાઉન્ડ ખાતે ભગવતીબેન કે પુરોહિતના સૌજન્યથી યોજાયેલ શ્રીમદ ભાગવત કથાની સમાપન પ્રસંગે શાસ્ત્રીજીએ જણાવ્યું હતું. સુદામા ચરિત્રની વાત કરતા વ્યાસપીઠ પરથી નયનભાઈ શાસ્ત્રીજીએ જણાવ્યું કે સુદામાના તાંદુલમાં યશોદાનું વાત્સલ્ય છે. પૌવા જોઈને દ્વારકાનાથની આંખોમાં આંસુ આવી ગયા. સુદામાએ પ્રભુ પાસે કશું માંગ્યું નથી. મિત્ર એટલે ખાનગી વાત મૂકવાની તિજોરી. મિત્ર ઢાલ જેવો હોય છે. મિત્ર એટલે માન. બ્રાહ્મણો વિષ્ણુના મુખમાંથી પ્રગટ થયા. મનને તારવાનું કામ કરે તે મંત્ર. પૂર્ણાહુતિ પ્રસંગે કોર્પોરેટર હિતેન્દ્ર પટેલ, નૈતિક ડેકસ, તેજલ વ્યાસ, શ્રેયા રોકડિયા, વિશ્વલાડ પરિષદ મુંબઈના ઉપપ્રમુખ અંબુ એચ શાહ, છોટાઉદેપુરવાડા દક્ષેશ શાહ ડેક્સ, રાજેન્દ્ર જે શાહ, વિજય શાહ ઉર્ફે શંભુભાઈ ભોગીભાઈ પટેલ, વિવિધ વૈષ્ણવ સમાજના આગેવાનો, લાફિંગ ક્લબ વાઘોડિયા રોડના સભ્યો, મહિલાઓ વિશાળ જનસંખ્યામાં ઉપસ્થિત રહીને શ્રીમદ ભાગવત કથાનો અલૌકિક લહાવો લઈ સુદામા ચરિત્રની વાત શ્રોતાજનોમાં અશ્રુની ધારા વહેવા લાગી હતી. કીર્તનકારોએ દ્વારકાનો નાથ રાજા રણછોડ છે એમ મહિલાઓ ગરબે ઘૂમી ઝૂમી ઉઠ્યા હતા. મનોરથી પરિવાર દ્વારા કથામાં સહયોગ આપનાર તમામનો વ્યાસપીઠ પરથી નયન જોશી દ્વારા સાલ ખેસ ઓઢાડીને વિશિષ્ટ સન્માન કરવામાં આવ્યું હતું. મનોરથી ભગવતીબેન કે પુરોહિત દ્વારા ઉપસ્થિત તમામનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. રોહિત શાહ દંપતી દ્વારા કથાનું સુંદર આયોજન દ્વારા સફળતા મેળવી હતી. ઉપસ્થિત તમામે સમૂહમાં દીવડાઓ હાથમાં લઈને સામૂહિક આરતી ઉતારી હતી.
में जाओ श्री बाके बिहारी तेरी आरती गाओ, श्री बाके बिहारी तेरी आरती गाओ। चरणों से निकली गंगा प्यारी, चरणों से निकली।
તો રૂક્ષ્મણીજીના મહેલમાં છે. અને સત્યભામા હસવા લાગ્યા, અરે નારદજી, એ તો ક્યારના બાળકોની સાથે અહીંયા ચોપાટ ખેલી રહ્યા છે. અમારા પ્રભુ તો મારાથી એક હતા. લક્ષ્મણના મહેલમાં ગયા, પ્રભુ ગાયોની સેવા કરતા હતા. એક મહેલમાં ગયા, ત્યાં 16,108 મહેલની અંદર નારદ ભગવાન 16,108 સ્વરૂપ ધરી અને આ નિત્ય લીલા બધા જ દિવસ દ્વારકામાં ચાલુ રાખી છે. પ્રભુની આ લીલાને આપણે બુદ્ધિથી પામી શકતા નથી, એને શ્રદ્ધાથી પામી શકાય છે. જરાસંઘ દ્વારા અવરોધ કરવામાં આવ્યો ત્યારે ભીમ દ્વારા ભગવાને જરાસંઘનો મૃત્યુદંડ આપ્યો. ભગવાનનો જય જયકાર થયો. શિશુપાળનો પણ ઉદ્ધાર થયો, ભગવાનનો જય જયકાર થયો. નામના દૈત્યએ દ્વારકા ઉપર આક્રમણ કર્યું. પ્રદ્યુમ્ન મહારાજે દ્વારકાની રક્ષા કરવા માટે પૂર્ણ પ્રયત્ન કર્યા, પણ